રાજ્ય સરકાર દ્વારા આણંદના વિકાસ માટે અને ગણેશ ચોકડીથી અમૂલ ડેરી તરફ જતા વાહન આવાગમન ઉપર છાસવારે ટ્રાફિક સમસ્યા ઊભી થતી હોય, ગણેશ ચોકડી નજીકના રેલવે ફાટક ઉપર રૂપિયા 144 કરોડના ફ્લાયઓવરની મંજૂરી આપવામાં આવી હતી, જે અંતર્ગત ગત વર્ષે સોઇલ ટેસ્ટિંગ હાથ ધરી નિર્માણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પરંતુ નિર્માણ પ્રક્રિયા હાથ ધરાતા બ્રિજ ઊભા કરવા સમયે બીમ ઊભા કરવામાં આવતા સદર માર્ગ નીચેથી પાઇપલાઇન પસાર થતી હોય તે અવરોધક બનતા છેલ્લા એક માસથી કામગીરી ગોંચમાં પડવા પામી હોવાનું જાણવા મળ્યું છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે આ મુદ્દે વહીવટીતંત્રને જાણ કરવામાં આવી હોય પાઇપલાઇન અવરોધ દૂર બાદ કામગીરી હાથ ધરવામાં આવનાર હોય ટ્રાફિક સમસ્યા વકરવા પામશેની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ બોરસદ ચોકડી નજીક પરના ફ્લાયઓવર નિર્માણ સમયે પણ પાઇપલાઇન અવરોધ બનતા બ્રિજનું એક તરફ ધોવાણ થયાની ઘટના બનતા મુદ્દો ચર્ચાની એરણે ચડવા પામ્યો હતો, જેના કારણે પુનઃ ગણેશ ચોકડી પરના ફ્લાયઓવર ઉપર એ સ્થિતિનું નિર્માણ ન થાય તેની તકેદારી રાખવામાં આવી હોય તેમ હાલમાં બ્રિજ નિર્માણ કાર્ય ઘોંચમાં પડ્યાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।